માં સોનલ નવા બ્લોકમાં આપનું બધાનું સ્વાગત કરું છું. અને આજે આપણે જો વાડીએથી માંડવીમાં ચક્કર મારવા આવ્યા, આપણી માંડવી કપલેટ સારું થઈ ગઈ. આપણે ઓલા વિડીયોમાં તમે જોયો હોય, ત્રીસ વીઘામાં આપણે વાવ્યો હતો ને, એ માંડવી છે. ત્રીસ વીઘાનો વાવણો નહોતો કર્યો, એ આપણી માંડવી છે. હવે કપલેટ સારું થઈ ગઈ. બધી સારું થઈ ગઈ કપલેટ. અને ઉપલા કટકામાં એ કપલેટ થઈ ગઈ, બધામાં કપલેટ સારું, બધી કપલેટ થઈ ગઈ. હમણે સારું બધું કાયદેસર બધી નીકળી ગઈ. આ આપણા બીજા કટકાની, એમાં કપલેટ આવી રીતની ગઈ મિત્રો, બધી કાયદેસર ઉગી ગઈ. પવન બહુ આવતો હોય મિત્રો. રાજમા ઉગી ગયો છે. ચોમાસામાં રાજમા આવ્યો, શિયાળે વાવ્યો તો ચોમાસે બી ખાઈ રહ્યા. અહીંયા બોરો ઉગી ગયો. બધી સારું કમ્પ્લીટ દેખાય બધી. આપણે ત્રીસ વીઘા અહીંયા છે, પૂરું થાય આ ત્રીસ વીઘાની. ત્રીસ વીઘાની આમાં સરસ ઉગી છે, સરસ મજાની, બધી સરસ મજાની. ભૂકો તો એમને એમ પડ્યો.